ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ.
ભરૂચ જિલ્લાના યુથ કોંગ્રેસ દ્વારા ભરૂચ જિલ્લામાં આવેલ રસ્તા રિપેરિંગ કરવા અને જર્જરિત બ્રિજનું સમારકામ વહેલી તકે પૂરું કરવા માર્ગ મકાન કચેરી અને કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી. ભરૂચમાં લાવ્યા રોડ નહીં તો ટોલના સૂત્ર ખખડધજ રસ્તાઓ સામે યુવા કોંગ્રેસનો આક્રોશ રેલી યોજી. કોંગ્રેસ દ્વારા વહીવટીતંત્રને સાત દિવસ ડેડલાઇન આપી કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
વિભાગ સૌથી વધારે ભ્રષ્ટ વિભાગ છે. અગાઉ પણ અમે કીધું, ચાલીસ ટકા કરપ્શન આ વિભાગની અંદર થાય છે અને એનો નમૂનો વાલિયાથી અંકલેશ્વર નેત્રંગને જોડતો માર્ગ છે. સત્તાવન કરોડના ખર્ચે આ માર્ગ બન્યો, હજી તો કામ પૂરું નથી થયું તે પહેલા એ માર્ગ ખોદાઈ ગયેલો છે. આ તંત્રને વારંવાર સેક્રેટરી સુધી વાત કરી અને તપાસના આદેશો આપવા છતાં પણ આજે એક મહિના પછી પણ અમે ઉઘરાણી માટે આવ્યા છે, એની તપાસ થઈ નથી. આવતા સોમવારની મુદત આપી છે. આવતા સોમવારે જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે ભ્રષ્ટ અધિકારીઓની સામે, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની સામે, તો ધરણાનો કાર્યક્રમ અમે આ જગ્યા ઉપર જ ગોઠવીશું અને આ ઓફિસનો ઘેરાવો કરીશું. સાથે સાથે જેટલા પણ બ્રિજો અત્યારે ગંભીર ઘટના પછી તૂટે એવી શક્યતાઓ છે એ બ્રિજો બંધ કરી દીધા છે, પણ એની ટાઈમ લાઈન કોઈ નક્કી નથી કરી કે કેટલા સમયમાં એ બ્રિજો ફરી શરૂ થશે. ત્યારે અકસ્માત થાય અને મૃત્યુ થાય એની સદંતર જવાબદારી આ વિભાગના લોકોની રહેશે અને એને માનવવધનો ગુનો દાખલ કરવો પડશે. સાથે સાથે આ સરકારની અંદર ઝીરો ટોલરન્સની વાત કરે છે, એ વાત માત્ર વાહિયાત અને પોકળ સાબિત થયેલી છે. કેમેરાની સામે બોલતા પણ અધિકારીઓ ખચકાય છે એ આપણે અત્યારે જોયું છે અને એના કારણે ભ્રષ્ટાચારને માજા મૂકી છે અને ભ્રષ્ટાચારને સરકાર જ પોતે પ્રોત્સાહન આપી રહી છે એમ કહીએ તો પણ ખોટું નથી. આજે મનરેગાનું કૌભાંડ પણ આ જિલ્લાની અંદર ખૂબ મોટા પાયે છે અને અહીંયાથી કલેક્ટરશ્રીને મળી અને ડીઆરડીએ ડાયરેક્ટરને પણ અમે મનરેગાના કૌભાંડ બાબતે પણ જે ભીલું ભીનું સંકેલાયેલું છે અને નવી જે ફરિયાદો દાખલ કરવાની છે એના માટે અત્યારે જવાના છે. આભાર.
અને મકાન વિભાગની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છીએ. છેલ્લા બે થી ત્રણ મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય, વિલાયતથી દેરોલનો રસ્તો હોય, જંબુસર આમોદનો હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. એક બાજુ કામ ચાલે અને પાછળથી રસ્તો તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે. જો અધિકારી અમને સાત દિવસની એક સમિતિ બનાવવાની છે, એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે. હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય, કેટલી વિઝિટો કરેલી છે? સત્તાવન કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી? ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. આની જો તપાસ થાય તો મનરેગા કરતા મોટું કૌભાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે. આજે હું કહેવા માંગુ છું, દિન સાતમાં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં આના કરતા વધારે ઉગ્ર રજૂઆત નહીં, આ રોડ રસ્તાથી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારીથી જ આવવાના છે, એ આજે હું કહેવા માંગુ છું.
આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય કોઈ ભ્રષ્ટાચારને લઈને રોડ રસ્તા?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.